આજે આપણે છે ને ફળનો અંદર અને બહાર કેવો રંગ હોય ને એના વિશે તમારે બધાને સમજવાનું છે હો. સફરજનનો કેવો રંગ હોય બહાર? લાલ. પછી આપણે સુધારવી તો અંદરથી કેવું નીકળે? સરસ, વેરી ગુડ. સ્ટ્રોબેરી કેવી હોય બહાર, કેવો રંગ હોય એનો? અને સુધારવી એટલે કેવી નીકળે? સરસ, લાલ જ નીકળે. તરબૂચનો રંગ કેવો હોય બહારનો? બહાર કેવા કલરનો હોય? હે, લીલો. પછી આપણે સુધારવી એટલે અંદરથી કેવું નીકળે? લાલ. પછી એની અંદર બી કેવા હોય? સરસ, વેરી ગુડ. આપણે કેળાનો બહારનો રંગ કેવો હોય? પીળો. સરસ. પછી અંદરથી કેવું નીકળે છાલ કાઢવી એટલે? સફેદ. Very good. દાડમનો રંગ કેવો હોય? લાલ. સરસ. પછી અંદરથી આપણે ફોલવી એટલે દાણા કેવા નીકળે? લાલ જ નીકળે. સરસ, વેરી ગુડ. ફિયાન, સફરજન કેવા કલરનું હોય બહાર? લાલ કલરનું. સરસ. પછી આપણે સુધારવી તો અંદર કેવું નીકળે? સફેદ. સરસ, વેરી ગુડ. દ્રાક્ષ કેવા રંગની હોય બહાર? દ્રાક્ષનો રંગ કેવો હોય? લીલો. કેવો હોય? અંદર કેવી હોય? હે, લીલી દ્રાક્ષ હોય ને તો લીલી જ હોય હો, અને કાળી હોતન હોય દ્રાક્ષ કેવી હોય? હા, તો એમાંય બારેય કાળી હોય અને અંદર કાળી જ હોય. સરસ, બે જા. ટેટીનો બહારનો રંગ કેવો હોય? લીલો. સરસ. અને આપણે સુધારવી એટલે તો અંદરથી કેવી નીકળે? સફેદ નીકળે અને કેવી નીકળે? ભૂરા રંગની હોતન. સરસ, બે જા.